અમે અત્યારે Dollarama જાય છીએ. 7 વાગે બંધ થાય છે, 6:49 થઈ ગઈ છે. કાલે છે ને સેન્ટર આઇલેન્ડ ટોરોન્ટોમાં છે, ત્યાં જવાનું છે. તો ત્યાં સેન્ટર આઇલેન્ડમાં જવા માટે અમારો પ્લાન છે કે દાબેલી, સમોસા એવું કંઈક છે ને ખાવા માટેનું લઈ જાય. તો એ માટેનું અત્યારે છે ને ડોલરામામાં કંઈક પ્લેટ્સ, જે થર્મોકોલની કે પેપરની જે પ્લેટ્સ આવે એ લેવા માટે જઈએ છીએ. અત્યારે જોઈએ છે કે 7 વાગ્યા પહેલાં અમને એન્ટર થવા દે છે કે નહીં ડોલરામામાં. અને પછી શોપર્સ છે, શોપર્સમાં જવાનું છે, થોડું શેમ્પૂ અને એ બધું લેવાનું છે. શોપર્સ અહીંયા કેનેડાની છે ને એવી કંપની છે કે જે આપણે ત્યાં ગુજરાતમાં મેડિકલ સ્ટોર હોય ને એની જેમ છે ને અહીંયા શોપર્સ હોય છે. કેનેડિયન ઓન્ડ શોપર્સ છે. શોપર્સ છે ને 1300 જેટલા સ્ટોર છે આખા કેનેડામાં, અને યુએસમાં બી છે ને શોપર્સના સ્ટોર ઘણા બધા ખુલેલા છે હમણાં 1979થી. અને શોપર્સમાં તમને છે ને બધી મેડિકલ વસ્તુઓ મળી જાય છે. પ્લસ શોપર્સમાં તમને છે ને ફાર્માસિસ્ટ બી હોય છે. આપણે જ્યાં મેડિકલ સ્ટોરમાં હોય ને એ રીતે ત્યાં તમને બધી રેકમેન્ડેડ મેડિસિન છે, હોસ્પિટલમાં અગર ટ્રીટમેન્ટ લેતા હોય તો એ બી મળી જાય. પ્લસ તમને રોજ કાંઈ બી નોર્મલ વસ્તુ થઈ હોય તમને કે ફીવર છે, આ છે, તે છે, તો ટાયલેનોલ છે અથવા તો કોઈ બી વસ્તુ છે એ તમને મળી જાય આરામથી. અને શોપર્સવાળા એક્સપાન્ડ બી કરેલું છે થોડું ઘણું, કે ત્યાં શેમ્પૂ છે, હેર કેર પ્રોડક્ટ છે, સ્કિન કેર પ્રોડક્ટ છે, અને થોડું ઘણું ખાવા પીવાની વસ્તુઓ છે, ફ્રોઝન વસ્તુઓ છે, મિલ્ક છે, ડેરી પ્રોડક્ટ છે. એટલે અમારે થોડો આઈસ્ક્રીમ બી લેવાનો છે શોપર્સમાંથી, તો એ બી આપણે લઈશું અત્યારે. અને જોઈએ છે કે કઈ રીતે આપણે ડોલરામામાં છે ને પહોંચી શકીએ છીએ કે નહીં, કારણ કે Dollarama 7 વાગે બંધ થઈ જશે, નહીં તો કાલે પછી સેન્ટર આઇલેન્ડ ટોરન્ટોમાં જવાનું છે, તો ત્યાંથી આપણે પ્લેટનો જુગાડ કરવો પડશે. જોઈએ છે, ચાલો જો આપણે કંઈ મેળ પડે છે કે નહીં. 6:51 થઈ ગઈ છે અને અમે હવે દોડીને જાય છીએ કે ત્યાં ડોલરામામાં એન્ટર થવા દે અમને. ચાલો જોઈએ કે આપણે પહોંચી શકીએ છીએ કે નહીં. Dollarama ખતરનાક દોડવાનું થઈ ગયું છે આપણે. કંઈ બી કરી આપણે પહોંચી તો ગયા છીએ. હવે જોઈએ કે કયા સેક્શનમાં જવાનું છે. બહુ ખતરનાક દોડવાનું હતું.
અહીંયા તો ક્યાંય દેખાતી નથી પ્લેટ, અહીંયા બી નથી. માનસીને ગોતું છું, માનસી ઓલરેડી છેલ્લા સેક્શનમાં વહી ગઈ છે. જો, બહુ કટોકટીમાં ખતરનાક આપણે લેવાનું છે.
લેવી છે જોઈ છે, આ લે, બે વાળી છે.
$2.50ની છે આ. ટોટલ 12 પ્લેટ છે. આ લેવી છે કે આનાથી નાની લેવી છે?
નાની એટલે
રાઉન્ડ પ્લેટ છે અને આ છે ને સ્ક્વેર છે.
આ રકાબી છે.
આ 20 પ્લેટ છે. આ લેવી છે 4 ડોલરની.
કેટલા? તો આ આવી લેવી તો આ ત્રણમાં 48 આવે છે. જો, આ લઈ લે.
એ લેવી છે? ચાલો તો એ લઈ લઈ. 48 પ્લેટ છે. બીજું કાંઈ લેવાનું છે?
ના, લઈ લીધી સિંગ.
સિંગ લઈ લીધી છે. ચાલો, આપણે હવે અટેન્શન છે ને, આ લોકોએ ઓલરેડી છે ને વોર્નિંગ આપી દીધી છે કે સ્ટોર બંધ થાય છે 10 મિનિટ્સમાં.
અટેન્શન થઈ ગયું. સોરી સોરી.
Let's go. Billing માટે આવી ગયા છે, બિલિંગ કરાવી દઈએ. ચાલો, this one. ચાલો, આ વાળું ચાલુ છે, ઓલું બંધ થઈ ગયું છે. પે કરવાનું. $7.90 થઈ ગયા છે. હજી શોપર્સ બી જવાનું છે. બહુ ખતરનાક આજે છે, લાસ્ટ મોમેન્ટ પર છે ને કરવું પડ્યું. Let's go to Shoppers છે. શોપર્સની હિસ્ટ્રી તમને કહેતો હતો ને કે 1300 સ્ટોર્સ છે ઇન ટોટલ. અને અહીંયા છે ને ખાલી not only medical supplies, કે કોઈ બી રિકમેન્ડેડ મેડિકલ ડ્રગ્સ છે અથવા તો રોજબરોજની તમને તાવ, શરદી, માથું જે બી થયું હોય તો એના માટે બી છે ને અંદર ફાર્માસિસ્ટ હોય છે કે જે છે ને રેકમેન્ડ કરી શકે છે તમને. બટ અંદર not only pharmaceutical products but hair care છે, સ્કિન કેર છે, કોઈ બી ફ્રોઝન પ્રોડક્ટ્સ છે, ડેરી પ્રોડક્ટ્સ છે, એ બધી વસ્તુ અવેલેબલ છે. આ જોઈ શકો છો તમે, શોપર્સ ડ્રગ માર્ટ અહીંયાથી ચાલુ થાય છે. ઇન ટોટલ વાં સુધીનો છે. આપણે તમને બધા સેક્શન બતાવશું. Let's go. અહીંયાથી એન્ટર થવાનું છે. જો, અહીંયા બધી કોસ્મેટિક પ્રોડક્ટ્સ છે. This over here is also cosmetic products, but અહીંયા છે ને ફેશિયલ સ્કિન કેર છે, એકની છે, લેગવેર છે, બાથ એન્ડ સ્પા છે, ડિઓડ્રન્ટ છે, શેવિંગ છે, બધી પ્રોડક્ટ્સ છે. Let's see કે આપણે શેમ્પૂ છે, હેર પ્રોડક્ટ્સ ક્યાંથી મળે છે. Let's look at this.
Over here, hair care products દેખાય છે તમને? First aid hair care, salon hair, foot care, hair accessories, એ બધી વસ્તુ અહીંયા મળશે. Let's go. Usually છે ને, મને મારું જે ડેન્ડ્રફ ટાઈપ છે ને, એ પ્રમાણે બધા શેમ્પૂ મેં ટ્રાય કરી લીધા, પણ હેડ એન્ડ શોલ્ડર જેવું કોઈ બી બીજું શેમ્પૂ છે ને મને મળતું નથી. Either Head and Shoulder 599નું, પણ હું છે ને 1 લીટરવાળું મોટું પેક લઉં છું. અહીંયા ક્યાંય 1 લીટરવાળું હેડ એન્ડ શોલ્ડર નથી મળતું. Look at this over here, 17, 18 ડોલરનું છે આ. તો એમેઝોનમાંથી સસ્તું પડશે આ. હા, 15વાળું છે અહીંયા, 2 in 1. મેં લાસ્ટ ટાઈમ 10 ડોલર્સમાં લીધેલું. Let's check on Amazon કે એમેઝોનમાં મળે છે કે નહીં.
પાછળ જો.
Go here. એટલે જો તમે, allergy, sinus, cough, cold, soap and body wash, pain relief, eye, ear care, oral health, એ બધી વસ્તુ મળે છે. તો એ બધી વસ્તુ અહીંયા નથી. આ બધે બોડી વોશ છે અહીંયા. શેમ્પૂ એમેઝોનમાં ચેક કર્યું ને તો 13.50નું છે ને હેડ એન્ડ શોલ્ડર શેમ્પૂ છે 835 એમએલનું. તો જોઈએ છે કે અહીંયા છે ને મળે છે કે નહીં. Let's check.
15 વાળું છે 613 ML.
1549, $2, 2 ડોલરનો ફરક છે.
પણ એ 613 એમએલ જ છે.
613 એમએલ જ છે આ. Let's see કે આ વાળું 835 એમએલનું 18 ડોલર્સનું છે, તો ઓલમોસ્ટ 5 ડોલર્સનો ફરક છે. $5 તો વધારે થઈ ગયા ભાઈ. હું એમેઝોનથી મગાવી લઈશ. કાંઈ નહીં, ચાલો તમને બતાવી દઉં કે જો અહીંયા ફાર્મસી છે, total online prescription management, health consulting છે. અહીંયા બધા ફાર્માસિસ્ટ હોય છે. Look at them. આવડા સેક્શનમાં જો તમને ક્લીનર્સ છે, એન્ટાસિડ છે, બેબી ફૂડ છે, બેબી લોશન એન્ડ બાથ છે, ડાયપર્સ છે, એ બધી વસ્તુ મળે છે. Next one.
Let's go here. ઇધર હર્બલ રેમેડીઝ છે, ઇન્કન્ટિનન્સ કેર છે, ગ્રીટિંગ કાર્ડ છે, વાઇટામિન્સ છે, મીલ રિપ્લેસમેન્ટ, સ્ટેશનરી, બધી વસ્તુઓ મળે છે. Let's see કે અહીંયા ડેઇરી પ્રોડક્ટ્સ મળે છે કે નહીં, કારણ કે અમે લાસ્ટ ટાઈમ છે ને પિસ્તાવાળી આઈસ્ક્રીમ લીધેલી હતી. Oh, there you go. Even fresh શોપર્સવાળાએ છે ને ફ્રેશ ફ્રૂટ્સ અને એ બધી વસ્તુ બી રાખવાની ચાલુ કરી છે. Look at this. 600 રૂપિયાની 450 ગ્રામ મગફળી, 544ની, એટલે 350 રૂપિયાની 450 ગ્રામ મગફળી. કેળા છે અહીંયા, બધી મફિન પ્રોડક્ટ્સ છે. Look at this, ready to eat બધા ફ્રોઝન ફ્રૂટ્સ હોય છે ને એ છે. પછી ઇલેક્ટ્રોનિક્સ બી છે અહીંયા. Look at this. તમને મેડિકલમાં ઇલેક્ટ્રોનિક્સ પ્રોડક્ટ્સ મળે જો, you'd be surprised. Even cookies, bread, tortillas, pasta, honey, બધા સોસીસ છે. ઓલમોસ્ટ છે ને જો યોગર્ટ, ચીઝ અને એ બી બધું છે અહીંયા. ચીઝના ભાવ છે
હા, જો આ બધા અલગ છે.
640. એક્સ્ટ્રા ઓલ્ડ પીસીનું 400 ગ્રામ છે ને ચેડર ચીઝ છે અહીંયા. ભાવ છે નો ડાઉટ નોમિનલ છે, મતલબ કમ્પેરેબલ છે કે નોર્મલ ગ્રોસરી શોપમાં જે હોય છે એ છે. અમુક વસ્તુઓ છે ને અહીંયા ઘણી બધી ડિસ્કાઉન્ટમાં હોય છે. રિફ્રેશમેન્ટ્સ છે, બધા વોટર્સ છે અહીંયા, બધા ટીન્સ છે, કેન્ડ ફૂડ જે બધા કઠોળ અને બધા કેનમાં મળતા હોય ને. Look at this. This is surprising. આ વસ્તુ તો બધા ફ્રોઝન ફ્રૂટ લઝાનિયા છે, ઇઝી મિલ્સ છે એને કહેવાય, frozen fruits, frozen lasagna, frozen બધા મિલ્સ છે, ઇઝી ટુ ઈટ. અહીંયા તમને લેઝની વેફર્સ ને બધું મળી જાય. પોપકોર્નનો સેક્શન છે. Look at this. તમને અહીંયા napkins, water bottles, pops, Coca Cola, even AC. <laughs> This is crazy. Bathroom tissue seasonal છે. સિઝનલમાં તમે છે ને આ બધી વસ્તુ જે ફેન છે અને એ બધી વસ્તુ ગણી શકો છો. અને કેન્ડીઝ છે, ચોકલેટ્સ છે. ઓ my goodness. <laughs> Even તમને અહીંયા છે ને ડિશવોશર, ક્લિનિંગ લિક્વિડ્સ છે, પછી લોન્ડ્રીના લિક્વિડ્સ છે, એ બધી વસ્તુ મળી જાય છે. Coca Cola, get this, all the drinks, pizza, ice cream. Mansi is looking for ice cream. અમે ગઈ વખતે last time.
પિસ્તાવાળો નથી.
This is mint.
નાપોલિતાન. હા, પિસ્તાવાળો ખાલી થઈ ગયો કે શું?
ના, નથી. બટરસ્કોચ નહીં છે.
ઓ my God, અમે જે વસ્તુ લેવા આવ્યા છે એ વસ્તુ જ નથી અહીંયા.
કુકી એન્ડ ક્રીમ છે, કુકી એન્ડ ક્રીમ લેવો?
ક્યાં છે?
અહીં છે, લેજો.
કુકી એન્ડ ક્રીમ 499નો છે. તો પછી એક કામ કરીએ, કુકી એન્ડ ક્રીમ લઈ લઈએ, બીજું શું? આમાં બી ડીલ છે, $9 વાળો $5માં છે. Look at this.
એ કાં છે આલમંડ વાળો?
તો પછી આ લઈ લઈએ. અને રોકી રોડ વાળો છે તો ribbons of marshmallow, swirl almond pieces and chocolate chips.
ના, એ નથી.
ન લો.
માર્શમેલો વાળો.
નાપોલિતાનામાં શું છે?
ત્રણ ફ્લેવર છે જો, ચોકલેટ, વેનીલા અને સ્ટ્રોબેરી.
ફ્રેશ ક્રીમ છે, રિયલ સ્ટ્રોબેરી છે, વેનીલા બીન્સ છે અને રીચ કોકો. આ ત્રણ ફ્લેવર વાળો છે નાપોલિતાના.
કયો લેવો?
કયો લેવો છે કે કુકી એન્ડ ક્રીમ લેવો છે?
આ લઈ લે.
કુકી એન્ડ ક્રીમ છે ને કમ્પેરેબલ છે પિસ્તા માટે. I mean, not direct comparison, but ચાલશે. ચાલો, બીજું શું? There you go. So બધા ફ્રોઝન ફ્રૂટ્સ છે, જ્યુસીસ છે, milk prices 7.25, 3.25 છે. અહીંયાનું ટિપિકલ છે, હાઈએસ્ટ ફેટવાળું મિલ્ક છે 3.25 છે. પછી 2% આવે અને 1% આવે. પાર્શિયલી સ્કીમ્ડ મિલ્ક અને 2% મિલ્ક, એ બધી વસ્તુ છે. તો અહીંયા કમ્પેરેબલ પ્રાઇસીસ છે, એવું નથી કે વધારે છે. બધા જો કારના એર ફ્રેશનર છે. ચાલો, તો બાથરૂમ ટીસ્યુની પ્રોડક્ટ છે, એર ફ્રેશનર છે, ઝાડુ પોતા કરવા માટેની વસ્તુ છે અહીંયા. જો, આ વાળું મશીન છે ને અહીંયા છે ને, I think blood pressure છે ને ચેક કરવા માટેનું છે આ. જો, lower risk of heart disease, waiting area. અહીંયા બેસીને હાર્ટ પ્રેશર ચેક કરવાનું છે.
ચાલો, હવે આપણે બિલિંગ કરાવી લેશું. બધી વસ્તુ આવી ગઈ છે. શેમ્પૂનો મેળ ન પડ્યો. શેમ્પૂ આપણે એમેઝોનમાંથી ઓનલાઈન મગાવશું. $5નો ફરક છે, that's unusual. ચાલો, કસ્ટમર સર્વિસ આ બાજુ છે. એની છે ને સેલ્ફ સરવાળો કરાવશું. Let's look at this. ચાલો, આપણું બિલિંગ થઈ ગયું છે. $8ની આઈસ્ક્રીમ આવી છે. અહીંયાથી આપણું એક્ઝિટ છે. સ્કેનિંગ વાળું છે. આ તો તમને પહેલાં જ બતાવેલું છે આપણે. ઈધર આપણું Dollarama છે, એમાંથી આપણે ડીશીસ લીધેલી છે અને આપણે શોપર્સ ડ્રગ માર્ટમાંથી તમને આખું બતાવી દીધું છે કે કેવી રીતે છે. તો હવે ઘર ભેગા થઈએ, આરામ કરીએ. કાલે આપણે છે ને ટોરોન્ટો આઇલેન્ડ જવાનું છે. તમને આખો છે ને ટોરોન્ટો આઇલેન્ડ છે અહીંયા, એક કાઇન્ડ ઓફ આઇલેન્ડ છે કે જ્યાં છે ને ગ્રીન સ્પેસ છે, પાર્ક છે, એ બધી વસ્તુ છે કે તમને છે ને બતાવશું. તેમાં ફેરીમાંથી થઈને જવાનું હોય છે. આપણે સીએન ટાવરની સામે એક્ઝેક્ટલી છે. તો બહુ જબરજસ્ત નજારો છે. આપણું Dollarama છે. Look at this Dollarama. અને જે બંધ થઈ ગયું આપણે 10 minutes, 9 minutes actually, કે 9 મિનિટ માટે આપણે છે ને દોડીને આપણે જે વસ્તુ જોતી હતી એ મળી ગઈ છે. તો આજનો હવે ખતમ કરીએ. સામે તમને દેખાય છે નો ફ્રિલ્સ નું પતાવીએ. ચાલો દોસ્તો, તો આજનું આપણું એડવેન્ચર છે આટલું જ હતું. આજે આરામનો દિવસ હતો, સેટરડે હતું અને આજે આપણે ખાલી આટલી જ વસ્તુઓ લેવાની હતી. પ્લેટ્સ છે અને શેમ્પૂ છે, બે વસ્તુ લેવાની હતી અને આઈસ્ક્રીમ લેવાની હતી. તો આઈસ્ક્રીમ આપણે મળી ગઈ છે શોપર્સમાંથી. કુકીઝ એન્ડ ક્રીમની મળી. આ આપણે પિસ્તાવાળી જે જોતી હતી એ ન મળી, એ I think ખાલી થઈ ગઈ હતી. ઘણી બધી વસ્તુ શોપર્સમાં મેં તમને બતાવી. ડેરી પ્રોડક્ટ્સ હતી, બધી મેડિકલ પ્રોડક્ટ્સ હતી, એ કમ્પેરેબલ છે. ઇવન ડેરી પ્રોડક્ટ્સ, ફ્રૂટ્સ અને બીજી ફ્રોઝન પ્રોડક્ટ્સ હતી ને, એ બધી કમ્પેરેબલ છે. બટ બાકીની અમુક અમુક વસ્તુ અહીંયા એવું જ હોય છે કે સ્ટોર બાય સ્ટોર છે ને અમુક અમુક વસ્તુઓ છે એ અહીંયા છે ને મોંઘી હોય છે અને અમુક વસ્તુઓ છે એ સસ્તી હોય છે. તો એ રીતનું હોય છે.
બાકી કાલે આપણે સેન્ટર આઇલેન્ડ, ટોરોન્ટો આઇલેન્ડ જે કહેવાય છે, ફેરીમાં જઈશું, એ આપણે તમને બતાવશું. ઓકે, તો ચાલો, આજનો vlog આટલો જ છે. આપણે ટિપિકલ ડે છે, મેં તમને ઓલરેડી બધી વસ્તુ બતાવી દીધેલું છે, તો આપણે તમને બોર નથી કરવા બીજી ટિપિકલ વસ્તુમાંથી. તો આપણે આટલી જ વસ્તુ તમને આજે બતાવીએ છીએ. ચાલો, તો આ ગુજરાતી કન્ટેન્ટ છે, બ્લોગ છે, તમને ટોરોન્ટોની લાઈફસ્ટાઈલ, કેનેડાની લાઈફસ્ટાઈલ બતાવીશું. તો આ લાઈફસ્ટાઈલ માટે તમે પ્લીઝ ગુજરાતમાં બધી જગ્યાએ આ વસ્તુને ફેલાવો, આ વસ્તુને લાઈક કરો, વિડીયોને લાઈક કરો, શેર કરો અને વધુને વધુ આ છે ને ઝડપથી આ ચેનલને 1000 સબસ્ક્રાઈબર સુધી પહોંચાડી દો. તો આપણે તમને ઘણી બધી વસ્તુ એવી છે કે બતાવશું. પ્લસ તમે કોમેન્ટ બી કરો આ વિડીયોમાં કે તમારે શું નેક્સ્ટ જોવું છે, કેનેડામાં શું એવી વસ્તુ છે કે તમને છે ને એવી લાગે છે કે આ વસ્તુ આપણે ક્યારેય જોયેલી નથી, કે કેનેડામાં છે આ વસ્તુ કેવી રીતે થતી હશે. તો એ તમે આમાં કમેન્ટ સેક્શનમાં કંઈ લખો થોડું, અને ડેફિનેટલી આપણે છે ને તમારા માટે એ કન્ટેન્ટ લઈને આવશું. તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, આવજો.